નમસ્કાર મિત્રો, અમદાવાદના શાહીબાગ પોલીસ મથક વિસ્તારમાં જૂથ અથડામણ બાદ હત્યાની ઘટના સામે આવી છે. જૂથ અથડામણ મામલે પોલીસે આરોપીઓની ધરપકડ કરી હતી. ત્યારે શાહીબાગ પોલીસ મથકમાં મિત્રએ છરી મારી મિત્રની હત્યા કર્યાની ઘટના સામે આવી છે. પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતી બી કોલોની પાસે એક યુવકે પોતાના જ મિત્રને છરી મારી મોત નિપજાવી હોવાનું સામે આવ્યું છે. શનિવારે સવારના 10 વાગ્યા આસપાસ જિગ્નેશ સોલંકી નામના યુવકે પોતાના મિત્ર યોગેશ મહેરિયા પાસે ઉછીના પૈસા માંગ્યા હતા. જે પૈસા યોગેશ દ્વારા આપવાની ના પાડતા બોલાચાલી થતાં જિગ્નેશે પોતાની પાસે રહેલી છરીથી યોગેશને ઈજાઓ પહોંચાડતા સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું છે. આરોપીએ છરી માર્યા બાદ યોગેશનું સારવાર દરમિયાન મોત નીપજતા આ મામલે શાહીબાગ પોલીસ સ્ટેશનમાં મૃતકના કાકા અનિલ મહેરિયાએ ફરિયાદ નોંધાવી છે. આ ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસ હાથ ધરી ગુનામાં સામેલ જિગ્નેશ નામના આરોપીની ધરપકડ કરી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.